અંદર એન્ટ્રી થતાં બંને સાઈડ સુંદર મજાના પ્રદર્શન ગોઠવવામાં આવ્યા છે, એમનો પણ લાભ લેવા વિનંતી છે. ત્યાં સરસ મજાની ફોટોગ્રાફી થઈ શકે એમ છે, પણ દરેક વસ્તુ છે એમનાથી આપણે થોડા દૂર રહીશું. કોઈ પણ વસ્તુને આપણે અડીશું નહીં, કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય. સાથે સાથે દરેક જગ્યાએ કંઈક ને કંઈક થોડું લાઇટ હોય, એના અલગ અલગ વાયરો હોય, એટલે એમનાથી થોડા દૂર રહેવા માટે વિનંતી છે. સ્ટેજની બંને બાજુ પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ભાઈઓ અને બહેનો માટે જે કાર્યક્રમો રજૂ કરવાના છે એમના માટે ચેન્જિંગ રૂમની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. એવી જરૂરિયાત હોય તો પણ અહીંયા આવજો. થોડી વારમાં આપણા સરસ મજાના સાંસ્કૃતિક કાર્યક્રમો શરૂ થવાના છે. એ રંગીલું પાલીતાણા ઉપર લાઈવ પણ હોય છે, એટલે એમનો પણ જે ઘરે હોય એમને આપણે લિંક મોકલીએ તો ઘરે બેઠા પણ એ જોઈ શકશે. મારી સાથે નાથાભાઈ ચાવડા, ઝવેરચંદ મેઘાણી શાળાના શિક્ષક શ્રી ઉપસ્થિત છે. સાંસ્કૃતિક કાર્યક્રમ દરમિયાન અમારી સાથે અમારી ટીમમાં વિજયભાઈ પંડ્યા પણ સરસ મજાનું
સિનિયર સિનિયર સિટીઝન વિજયભાઈ પંડ્યા પણ પધારી રહ્યા છે.
बोलिए तो कृष्ण लीला
પહેલા બે દિવસ દરમિયાન જે કાર્યક્રમો રજૂ થયા છે એ તમામ શાળાઓને જે અહીંયા રોકડ રકમ આવી છે એ સરખા ભાગે બાળકોને વહેંચવામાં આવી છે. એટલે દરેક શાળાના જે એના બાળકો વિદ્યાર્થીઓએ કાર્યક્રમો રજૂ કર્યા છે એની સંખ્યાને ધ્યાનમાં લઈ અને એમને જે મળવાપાત્ર રકમ છે એ દરેક શાળાના કવર છે એ અહીંયા નાથાભાઈ ચાવડા પાસે તૈયાર છે. પહેલા મિત્રોને વિનંતી છે કે અહીંથી આપની રોકડ રકમ બાળકો માટેની જે છે એ મેળવી લેશો. આભાર.
कृष्ण पक्ष की अष्टमी थी, अंधेरी रात थी, आसमान में बिजली कड़क रही थी, ऊर्जा परम पर थी, बारिश चल।